આજના આ વિડીયોમાં અમે તમને બતાવીશું કે તમે કેવી રીતે CDSL ઇઝીએસ્ટની મદદથી તમારા Zerodha demat એકાઉન્ટમાંથી તમારા પરિવારના કોઈ સભ્ય, જેમ કે માતા, પિતા, ભાઈ, બહેન અથવા પત્નીના Zerodha demat એકાઉન્ટમાં ઓનલાઈન શેર ટ્રાન્સફર કરી શકો છો. આખી પ્રક્રિયા સંપૂર્ણપણે ઓનલાઈન અને પેપરલેસ છે અને તમે માત્ર થોડી મિનિટોમાં શેર ટ્રાન્સફર કરી શકો છો. જો તમે તમારા પરિવારના કોઈ સભ્યના Zerodha demat એકાઉન્ટમાં શેર ટ્રાન્સફર કરવા માંગતા હો, તો આ વિડિયો તમારા માટે સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ ગાઈડ તરીકે કામ કરશે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ આપણે આપણા Zerodha એકાઉન્ટને CDSL easy માટે રજિસ્ટર કરવું પડશે. આ માટે આપણે CDSL ઇઝીએસ્ટની વેબસાઇટ પર જવું પડશે. વેબ બ્રાઉઝરમાં CDSL Easiest type કરીને સર્ચ કરો અને CDSL વેબસાઇટની લિંક ઓપન કરો. CDSL ઇઝીએસ્ટના લોગિન પેજ પર પહોંચ્યા પછી અહીં તમને ટુ રજિસ્ટર ફોર ઇઝીનો વિકલ્પ દેખાશે, તેના પર ક્લિક કરો. હવે આગલી સ્ક્રીનમાં તમારા તે Zerodha demat એકાઉન્ટનો 16 અંકોનો ડીમેટ એકાઉન્ટ નંબર દાખલ કરો, જેનાથી તમે શેર મોકલી રહ્યા છો. ત્યાર પછી પાસવર્ડવાળા ખાનામાં તમારો પાન કાર્ડ નંબર અને પછી જન્મ તારીખ DDMM ફોર્મેટમાં એન્ટર કરો. પહેલાં તમારો પૂરો પાન કાર્ડ નંબર નાખો, પછી તમારી જન્મ તારીખ અને મહિનો નાખો. ત્યાર પછી કન્ટિન્યુ પર ક્લિક કરો. હવે તમારા રજિસ્ટર્ડ મોબાઈલ અને ઈમેલ પર એક OTP આવશે, તેને એન્ટર કરી કન્ટિન્યુ પર ક્લિક કરો. ત્યાર પછી તમારા CDSL easy account માટે યુઝરનેમ અને પાસવર્ડ સેટ કરો. આ બંને વસ્તુઓ તમારે યાદ રાખવી પડશે. કન્ટિન્યુ પર ક્લિક કર્યા પછી તમારું CDSL easy માટે રજિસ્ટ્રેશન પૂરું થઈ જશે. હવે આપણે CDSL Easiest માટે રજિસ્ટર કરીશું. આ માટે તમારા CDSL easy એકાઉન્ટમાં લોગિન કરો. તમારો યુઝરનેમ અને પાસવર્ડ નાખીને લોગિન કરો. લોગિન કર્યા પછી હોમ પેજ પર તમારે મિસેલેનિયસ મેન્યુ પર ક્લિક કરવાનું છે, જેવું કે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. મિસેલેનિયસ મેન્યુમાં તમને અપગ્રેડ BOID two ઇઝીએસ્ટનો ઓપ્શન દેખાશે, તેના પર ક્લિક કરો. આગલી સ્ક્રીનમાં ટ્રસ્ટેડ અકાઉન્ટ પિનનો વિકલ્પ પસંદ કરો, પછી સબમિટ બટન દબાવો.
હવે નેક્સ્ટ સ્ક્રીનમાં એડ ટ્રસ્ટેડ બીઓઆઈડી વાળા સેક્શનમાં તમારા તે ફેમિલી મેમ્બરનો Zerodha demat account number નાખો, જેને શેર મોકલવાના છે. ડીમેટ અકાઉન્ટ નંબર ટાઈપ કર્યા પછી સબમિટ પર ક્લિક કરો. સબમિટ પર ક્લિક કર્યા પછી ઓકે પર ક્લિક કરો. ત્યાર પછી તમારા રજિસ્ટર્ડ મોબાઈલ અને ઈમેલ પર OTP આવશે, તેને એન્ટર કરી ઓકે પર ક્લિક કરો. લો, તમારું ઇઝીએસ્ટમાં રજિસ્ટ્રેશન પ્રોસેસ પૂરી થઈ ગઈ છે. સ્ક્રીન પર તમે અપગ્રેડ પ્રોસેસ કમ્પ્લીટનો મેસેજ જોઈ શકો છો. ઇઝીએસ્ટમાં અપગ્રેડ થવામાં 2થી 3 દિવસનો સમય લાગી શકે છે. આ તમારા બ્રોકર પર આધાર રાખે છે. જ્યારે તમારું CDSL Easiest માટે રજિસ્ટ્રેશન પૂરું થઈ જશે, તો CDSL તરફથી એક મેલ આવશે, જેમાં કહેવામાં આવશે કે તમે ઇઝીએસ્ટમાં અપગ્રેડ કરી લીધું છે. સાથે જ તમને એક અલગ મેલમાં 6 અંકોની એક પિન મળશે, જેની જરૂર તમને ત્યારે પડશે જ્યારે તમે શેર ટ્રાન્સફર કરશો. જો પિન ન મળી હોય તો તેને જાતે કેવી રીતે બનાવવી તે વિડીયોના અંતમાં જણાવેલું છે. જેમ તમને પિનનું મેલ મળી જાય કે તરત જ તમારી પિન બદલી નાખો. પિન બદલવા માટે CDSL Easiest એકાઉન્ટમાં લોગિન કરો.
લોગિન કર્યા પછી મિસલેનિયસ મેનુ પર જાઓ. અહીં ચેન્જ પિનનો ઓપ્શન મળશે, તેના પર ક્લિક કરો અને મેલમાં આવેલી જૂની પિન નાખીને તમારી નવી પિન સેટ કરી લો. લો, અમે અમારી પિન પણ બદલી લીધી છે અને હવે બાકી છે છેલ્લું સ્ટેપ. સૌથી છેલ્લા સ્ટેપમાં આપણે આપણા ફેમિલી મેમ્બરના Zerodha ડીમેટ એકાઉન્ટને બેનિફિશિયરી તરીકે એડ કરવું પડશે, બિલકુલ તેવી રીતે જેમ પૈસા ટ્રાન્સફર કરતા પહેલાં બેનિફિશિયરી એડ કરીએ છીએ. તો આ માટે તમારા CDSL Easiest એકાઉન્ટમાં લોગિન કરો. લોગિન કર્યા પછી મિસલેનિયસ મેનુ પર ક્લિક કરો. મિસલેનિયસમાં બીઓ લિંકિંગ પર જાઓ અને ત્યાર પછી બીઓ લિંકિંગ સેટઅપ પર ક્લિક કરો. હવે નેક્સ્ટ સ્ક્રીનમાં સૌથી ઉપર સીડીએસએલનો ઓપ્શન પસંદ કરો. બાયર બીઓઆઈડી કોલમમાં તમારા તે ફેમિલી મેમ્બરનું Zerodha ડીમેટ એકાઉન્ટ નંબર નાખો જેને શેર મોકલવાના છે. બાયર પેનમાં તે જ ફેમિલી મેમ્બરનો પેન કાર્ડ નંબર પણ નાખો. ધ્યાન રહે, ભૂલથી અહીં તમારો ડીમેટ એકાઉન્ટ નંબર અને પેન કાર્ડ નંબર ન નાખતા. ફેમિલી મેમ્બરની બંને વિગતો એન્ટર કર્યા પછી સબમિટ પર ક્લિક કરો. હવે તમારો ફેમિલી મેમ્બર બેનિફિશિયરી તરીકે એડ થઈ ગયો છે.
એકવાર ફરી મિસલેનિયસ મેન્યુ પર ક્લિક કરો અને બીઓ લિંકિંગ પર જાઓ અને ત્યાર પછી BO linking inquiry and link પર ક્લિક કરો. જેવું કે તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે એડ કરવામાં આવેલા બેનિફિશિયરીનું લિંકિંગ સ્ટેટસ અત્યારે પેન્ડિંગ બતાવી રહ્યું છે. હવે આપણે આ બેનિફિશિયરીને ઓથેન્ટિકેટ કરીશું. બસ થોડી જ મિનિટોમાં તમારા રજિસ્ટર્ડ ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર પર એક વેરિફિકેશન લિંક મોકલવામાં આવશે. તે લિંક પર ક્લિક કરી બ્રાઉઝરમાં ઓપન કરો. બ્રાઉઝરમાં લિંક ખુલ્યા પછી સૌથી પહેલાં તમારું પાન કાર્ડ નંબર એન્ટર કરો અને ત્યાર પછી તમારો ડીમેટ એકાઉન્ટ નંબર એન્ટર કરો. એક વાતનું ધ્યાન રાખવું કે અહીં તમારે તમારો પાન કાર્ડ નંબર અને ડીમેટ એકાઉન્ટ નંબર એન્ટર કરવાનો છે. ભૂલથી સામેવાળી વ્યક્તિ જેને તમે શેર ટ્રાન્સફર કરી રહ્યા છો તેનો પાન કાર્ડ અને ડીમેટ એકાઉન્ટ નંબર ન નાખતા. બંને વિગતો એન્ટર કર્યા પછી સબમિટ પર ક્લિક કરો. ત્યાર પછી સેલર બીઓ આઈડીમાં, એટલે કે તમારા ડીમેટ એકાઉન્ટ પર ટીક મારીને સિલેક્ટ કરો અને જનરેટ ઓટીપી પર ક્લિક કરો. ત્યાર પછી તમારા મોબાઈલ નંબર પર જે ઓટીપી મોકલવામાં આવ્યો છે તે ઓટીપી એન્ટર કરી સબમિટ કરો. ત્યાર પછી પોપઅપ સ્ક્રીનમાં ઓકે સિલેક્ટ કરો. લો, તમારું બેનિફિશિયરી વેરીફાઈ થઈ ગયું છે. એકવાર ફરી મિસલેનિયસ મેન્યુ પર ક્લિક કરો અને બીઓ લિંકિંગ પર જાઓ અને ત્યાર પછી BO linking inquiry and link પર ક્લિક કરો. હવે તમે જોઈ શકો છો કે એડ કરવામાં આવેલ બેનિફિશિયરી વેરીફાઈ થઈ ગયું છે અને હવે આપણે તે વ્યક્તિના Zerodha ડીમેટ એકાઉન્ટમાં શેર ટ્રાન્સફર કરવા માટે તૈયાર છીએ જેને આપણે બેનિફિશિયરી તરીકે એડ કર્યો છે. તો ચાલો શેર ટ્રાન્સફરની પ્રક્રિયા શરૂ કરીએ. સૌથી પહેલાં તમારા CDSL Easiest એકાઉન્ટમાં લોગિન કરો. લોગિન કર્યા પછી મેનુ ઓપ્શન્સમાં ટ્રાન્ઝેક્શન પર જાઓ. ત્યાર પછી ટ્રાન્ઝેક્શન મેનુમાં સેટઅપ ઓપ્શન પસંદ કરો. ત્યાર પછી આગલી સ્ક્રીનમાં તમારે બલ્ક સેટઅપ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી નેક્સ્ટ સ્ક્રીનમાં સૌથી પહેલાં એક્ઝિક્યુશન ડેટમાં તમારે જે દિવસે શેર ટ્રાન્સફર કરવા છે તે તારીખ સિલેક્ટ કરો. જો તમે ઈચ્છો કે કાલે ટ્રાન્સફર એક્ઝિક્યુટ થાય તો કાલની તારીખ પસંદ કરો, પણ ધ્યાન રહે, તે દિવસે માર્કેટ હોલિડે ન હોવી જોઈએ, નહીં તો એક્ઝિક્યુશન પછીના દિવસે જ થશે. જો આજે ટ્રાન્સફર કરવું હોય તો માર્કેટ બંધ થતા પહેલાં આ કામ કરી લેવું, તો જ તમારું ટ્રાન્સફર આજે એક્ઝિક્યુટ થશે.
ત્યાર પછી કાઉન્ટર બીઓ આઈડીમાં તે વ્યક્તિનું Zerodha demat account select કરો જેના અકાઉન્ટમાં તમે શેર ટ્રાન્સફર કરવા જઈ રહ્યા છો. ત્યાર પછીના બધા ઓપ્શન્સમાં તમારે કંઈ કરવાનું નથી. ત્યાર પછી એન્ટિટી આઇડેન્ટિફાયરમાં એનએ ઓપ્શન પસંદ કરો.
ચાલો, હવે પ્લસ બટન પર ક્લિક કરી આપણે જે શેર ટ્રાન્સફર કરવા માંગીએ છીએ તે સિલેક્ટ કરીશું. પ્લસ બટન પર ક્લિક કર્યા પછી અકાઉન્ટ આઈએસઆઈએન પર ક્લિક કરો. હવે તમારા પોર્ટફોલિયોમાંથી જે કંપનીના શેર ટ્રાન્સફર કરવાના છે તેના આઈએસઆઈએન પર ક્લિક કરો. ત્યાર પછી તમારે કેટલા શેર ટ્રાન્સફર કરવાના છે તે ક્વોન્ટિટી એન્ટર કરો. જો બધા શેર ટ્રાન્સફર કરવા હોય તો પૂરી ક્વોન્ટિટી એન્ટર કરો. ત્યાર પછી રીઝન ફોર ટ્રેડવાળા કોલમમાં તમારે ટ્રાન્સફર ટુ ઓન ફેમિલી મેમ્બરનો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. ત્યાર પછી રિલેશન કોડમાં તમારો ફેમિલી મેમ્બર સાથે શું સંબંધ છે તે સિલેક્ટ કરો. ત્યાર પછી ઓકે પર ક્લિક કરો. હવે સબમિટ પર ક્લિક કરો. સબમિટ પર ક્લિક કરતાં જ એક ટ્રાન્ઝેક્શન આઈડી જનરેટ થશે. અહીં ઓકે પર ક્લિક કરો. નેક્સ્ટ સ્ક્રીન પર તમે જોઈ શકો છો કે તમારું ટ્રાન્ઝેક્શન એક્ઝિક્યુટ થઈ ગયું છે. હવે તમારે અંતિમ સ્ટેપમાં આ ટ્રાન્સફર વેરીફાઈ કરવું પડશે. તેના માટે વેરીફાઈ બટન પર ક્લિક કરો. હવે નેક્સ્ટ સ્ક્રીનમાં તમારી ટ્રાન્ઝેક્શન આઈડી સિલેક્ટ કરી કમિટ બટન પર ક્લિક કરો, જેવું કે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. હવે સ્ક્રીન પર તમને ઓટીપી એન્ટર કરવા માટે કહેવામાં આવશે. મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ પર જે ઓટીપી પ્રાપ્ત થયો છે તે ઓટીપી એન્ટર કરી સબમિટ કરો અને ત્યાર પછી તમને શેર ટ્રાન્સફર પિન એન્ટર કરવા માટે પૂછવામાં આવશે. અહીં એ જ પિન એન્ટર કરો જે તમને ઈમેલ દ્વારા મળી હતી અને જેને આપણે બાદમાં ચેન્જ કરી હતી. જો પિન ન ખબર હોય તો વિડીયોના અંતમાં પૂરી પ્રોસેસ અમે તમને જણાવી દઈશું કે પિન કેવી રીતે બનાવવી. પિન એન્ટર કરતાં જ તમારા શેર ટ્રાન્સફરની પ્રોસેસ પૂરી થઈ જશે. આગલી સ્ક્રીન પર તમે જોઈ શકો છો કે ઓથેન્ટિકેટેડ સક્સેસફુલી લખેલું આવી રહ્યું છે, મતલબ શેર ટ્રાન્સફર કમ્પ્લીટ થઈ ગયું છે. જો તમે એક્ઝિક્યુશન ડેટ આજની એન્ટર કરી છે તો તમારા શેર સામેવાળાના Zerodha demat એકાઉન્ટમાં કાલે ક્રેડિટ થઈ જશે અને જો કાલની એક્ઝિક્યુશન ડેટ સિલેક્ટ કરી છે તો શેર પરમ દિવસે ક્રેડિટ થશે. એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે તમારા Zerodha demat એકાઉન્ટમાં ઓછામાં ઓછા 100 રૂપિયા જરૂર હોય, કારણ કે શેર ટ્રાન્સફર કરવાનો ચાર્જ તમારા ડીમેટ બેલેન્સમાંથી જ કપાશે, જે વધારે નથી હોતો. પ્રતિ ટ્રાન્સફર 23 રૂપિયાની આસપાસ હોય છે. જો ડીમેટ એકાઉન્ટમાં બેલેન્સ ઝીરો હશે તો તમારું ટ્રાન્સફર રિજેક્ટ થઈ જશે. શેર ટ્રાન્સફર કર્યા પછી પણ તમે બેલેન્સ એડ કરી શકો છો.
તો આ પ્રકારે તમે તમારા Zerodha demat એકાઉન્ટમાંથી તમારા ફેમિલી મેમ્બરના Zerodha demat એકાઉન્ટમાં ઓનલાઈન શેર ટ્રાન્સફર કરી શકો છો. જો તમારે કોઈ અન્ય ફેમિલી મેમ્બરના Zerodha demat એકાઉન્ટમાં શેર ટ્રાન્સફર કરવા છે, તો સૌથી પહેલાં મિસલેનિયસ ઓપ્શનમાં જઈને એડિટ ટ્રસ્ટેડ એકાઉન્ટમાં તેનું ડીમેટ એકાઉન્ટ એડ કરો. ત્યાર પછી તેને બેનિફિશિયરી તરીકે એડ કરી વેરીફાઈ કરો, જેવું કે આ વિડીયોમાં બતાવવામાં આવ્યું છે. ત્યાર પછી તમે ટ્રાન્સફર કરી શકો છો.
તો ચાલો, હવે શેર ટ્રાન્સફર કરવા માટે જે પિન નાખવી પડે છે તે કેવી રીતે બનાવવી તેના વિશે તમને જણાવી દઈએ. જો તમે પણ CDSL ઇઝીએસ્ટમાં અપગ્રેડ કર્યું છે અને પિન ઈમેલ દ્વારા નથી મળી, તો ફોલો કરો આ સ્ટેપ બાય સ્ટેપ ગાઈડ અને બનાવો તમારી પોતાની પિન તરત જ. સૌથી પહેલાં તમારા CDSL Easiest એકાઉન્ટમાં લોગિન કરો. તમારો યુઝરનેમ અને લોગિન પાસવર્ડ લખીને તમારા એકાઉન્ટમાં લોગિન કરી લો. લોગિન કર્યા પછી સૌથી પહેલાં તમારે મિસલેનિયસ મેન્યુ વિકલ્પ પર ક્લિક કરવાનું છે. મિસલેનિયસ વિકલ્પ પર ક્લિક કર્યા પછી તમારે તેમાં એડિટ પ્રોફાઇલ પર ક્લિક કરવાનું છે, જેવું કે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. આગળની સ્ક્રીનમાં થોડું નીચેની તરફ સ્ક્રોલ કરીને આવો. અહીં તમારે તમારો ન્યૂ સિક્યોરિટી ક્વેશ્ચન પસંદ કરવાનો છે અને તમારો જવાબ સેટ કરવાનો છે. કોઈ પણ પ્રશ્ન પસંદ કરી તમારો જવાબ લખો અને સબમિટ બટન પર ક્લિક કરી આગળ વધો. હવે તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર ત્રણ અંકોના અલગ અલગ ઓટીપી પ્રાપ્ત થશે. તો સૌથી પહેલાં મોબાઈલ નંબર પર મળેલ ત્રણ અંકોનો ઓટીપી દાખલ કરો અને ત્યાર પછી ઈમેલ આઈડી પર મળેલ ત્રણ અંકોનો ઓટીપી દાખલ કરો. બંને ઓટીપી એકસાથે દાખલ કર્યા પછી સબમિટ પર ક્લિક કરો. તો લો, અમે અમારા સિક્યોરિટી ક્વેશ્ચન આન્સરને રીસેટ કરી લીધા છે. જ્યારે તમે તમારી નવી પિન બનાવશો, તો તમારે વેરિફિકેશન માટે આ સિક્યોરિટી ક્વેશ્ચનનો જવાબ સબમિટ કરવો પડશે.
તો ચાલો, હવે આપણી નવી CDSL Easiest pin બનાવીએ. નવી પિન બનાવવા માટે CDSL એકાઉન્ટમાં મિસલેનિયસ ઓપ્શન પર ક્લિક કરો. ત્યાર પછી રીસેટ પિન ઓપ્શનને પસંદ કરો. હવે આગલી સ્ક્રીન પર તમારા સિક્યોરિટી ક્વેશ્ચનનો જવાબ ટાઈપ કરો. કન્ફર્મ આન્સરમાં ફરીથી તમારો જવાબ ટાઈપ કરી સબમિટ પર ક્લિક કરો. લો, તમારી નવી પિન જનરેટ થઈ ગઈ છે. થોડી જ વારમાં તમારી રજિસ્ટર્ડ ઈમેલ આઈડી પર તમને છ અંકોની નવી પિન પ્રાપ્ત થશે. હવે આ જે પિન આપણને મળી છે તેને આપણે ચેન્જ કરી લઈશું અને આપણી પસંદની પિન બનાવી લઈશું, જે આપણને સરળતાથી યાદ રહે, નહીંતર આપણે ફરી તે પિન ભૂલી શકીએ છીએ. તમે ઈચ્છો તો આ જ પિન રાખી શકો છો, પરંતુ જો તમે ચેન્જ કરી લેશો તો તે વધારે સારું રહેશે. પિનને ચેન્જ કરવા માટે CDSL એકાઉન્ટમાં મિસેલેનિયસ ઓપ્શન પર ક્લિક કરો. ત્યાર પછી ચેન્જ પિન ઓપ્શનને સિલેક્ટ કરો, જેવું કે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ત્યાર પછી આગલી સ્ક્રીનમાં ઓલ્ડ પિનમાં તે પિન એન્ટર કરો જે મેલ દ્વારા તમને મળી છે અને તમારી નવી પિન સેટ કરો. ધ્યાન રહે, તમારી નવી પિન કેપિટલ લેટર્સ અને નંબર્સમાં હોવી જોઈએ. તમારે કોઈ સ્પેશિયલ કેરેક્ટર ઉપયોગ નથી કરવાનો. નવી પિન એન્ટર કર્યા પછી સબમિટ પર ક્લિક કરો. લો, તમારી નવી પિન બનીને તૈયાર છે. હવે આ પિનનો ઉપયોગ તમે શેર ટ્રાન્સફર કરતી વખતે ઓથેન્ટિકેશન માટે કરી શકો છો. ભવિષ્યમાં તમે આ જ પ્રક્રિયાને ફોલો કરીને તમારી નવી પિન બનાવી શકો છો. વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરો. સાથે જ અમારી ચેનલ ઓલ ડિજિટલ ટ્રિક્સને સબસ્ક્રાઇબ જરૂર કરો.